વલસાડ હાઈવે પર અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા, વાહન ચાલકોના જીવને જોખમ. વલસાડ હાઈવે પર ઠેકઠેકાણે વરસાદી પાણી ભરાઈ જવાથી વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે અને વાહન ચાલકો જીવના જોખમે તરબોળ હાઈવે પરથી પસાર થવા મજબૂર બન્યા છે. હજુ તો હાઈવે પરના જીવલેણ ખાડાથી રાહત મળી નથી ત્યાં તો વાહન ચાલકો માટે હવે નવી ઉપાધિ સામે આવી છે. ત્યારે હાઈવે ઓથોરિટી વાહન ચાલકોને સુવિધા આપવામાં નિષ્ફળ સાબિત થઈ છે. એટલું જ નહીં, વાહન ચાલકો પાસે તોતિંગ ટોલ ટેક્સ વસૂલવા છતાં હાઈવે પરના રસ્તાના ઠેકાણા નથી, જેને લઈને અકસ્માતો પણ વધી રહ્યા છે. આ સાથે હાઈવે પરની એક પણ લાઇટ ચાલુ નહીં હોવાને લઈને નાના મોટા વાહનોથી ઘણી વખત અકસ્માત સર્જાય છે. ત્યારે વલસાડના પારડીથી લઈને ડુંગરી સુધીના હાઈવે પર તેમજ સર્વિસ રોડ પર આજે વરસાદને લઈને પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેમાં ધરમપુર ચોકડીથી પસાર થતા સર્વિસ રોડ પર આશરે ત્રણ ફૂટ જેટલું વરસાદી પાણી ભરાઈ ગયું હતું. ચોમાસા પહેલા હાઈવે પર કરોડોના ખર્ચે ગટર લાઇન પણ બનાવવામાં આવી હોવા છતાં વરસાદી પાણીનો નિકાલ નહીં થવાને લઈને ભ્રષ્ટાચાર થયો હોવાનું પણ લોકો જણાવી રહ્યા છે. આ સાથે વાહન ચાલકોને જો હાઈવે ઓથોરિટી સુવિધાઓ નહીં આપે ત્યાં સુધી ટોલટેક્સમાંથી મુક્ત કરે તેવી પણ લોકોમાં માંગ ઉઠી રહી છે.